વાત કરીએ મિત્રો કે આની ભાઈ પ્રાઇસ કેટલી છે. સારો લાગ્યો હોય, નાના ખેડૂત માટે ઉપયોગી હોય તો આ ટ્રેક્ટર બેસ્ટ છે મિત્રો. ભાઈ આની એવરેજ પણ સારી આવે છે. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં છો? આજે ફરીવાર એક નવા વિડીયોમાં તમારા બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે ભાગ ટુ છે એ કન્ટિન્યુ કરવાનો છે અને એ છે આપણું ભાઈનું નાનું ટ્રેક્ટર, નેનો ટ્રેક્ટર. કારણ કે ફાઇનલી તમારા ભાઈનો સુખનો સૂરજ ઉગી ગયો છે અને નાનું ટ્રેક્ટર લઈ આવ્યા છે, તે છે નેનો ટ્રેક્ટર. અને મિત્રો, ઘણા બધા મિત્રોનો એવો પ્રશ્ન હોય છે કે ભાઈ આ ટોરાણ કરે છે. ભાઈ ટોરાણનો કોઈ આમાં પ્રશ્ન રહેતો નથી, કારણ કે આનો વજન જ તે મિત્રો સાડા ચાર મણ જેટલો વજન આવે છે. અને હા, તમે આમાં બેલી હકારવી હોય સિંગ માટે, જે અઢારની છે, વીસની છે, એકવીસની છે, બાવીસની છે, કોઈ પણ જાળીમાં તમે આના ટાયર આગળ પાછળ એડજસ્ટ કરી શકો છો તમારા જે જાળી હોય એ પ્રમાણે. અને બીજી વાત કે ભાઈ આ ગરમ થાય છે, તો મિત્રો એના માટે આપણે કુલિંગ ફેન લગાડી દીધો છે. તમે જોઈ શકો છો અહીંયા આ ફેનના લીધે આ એટલો બધો ગરમ થતું નથી. અને એવું લાગે મિત્રો કે બહુ લોડ છે તો આપણે થોડોક વાર પોરો દઈ દેવાનો છે અને ફરીવાર પાછું થોડોક પોરો દઈને પાછું કન્ટિન્યુ ચલાવવાનું છે. બાકી કોઈ જાતનો પ્રશ્ન આવતો નથી. બાકી આપણે અહીંયા પાછળ તમે જોઈ શકો છો મિત્રો, આનાથી અહીંયા તમારું હાથી છે એ જોટિંગ થઈ જાય છે. આ મિત્રો ચલાવવામાં બોલ પડી ગયો છે એટલે અહીંયા બાંધેલું છે, પડી ન જાય એટલે. બાકી મિત્રો ટાયરમાં તમને બતાવી દઉં, જુઓ આ રીતના હોલ આપેલા છે. ટાયર તમારી જે પણ જાળીમાં હોય એ જાળીમાં અહીંયા લગાડી દેવાનું છે એટલે આગળ પાછળ થઈ જાય. તમારી માનો કે જાળી અઢારની છે તો ટાયર સેજ સાઈડમાં કરી નાખવાનું એટલે તમારે આરામથી હાલી જાય તમારે જે પણ જાળીમાં હોય એ જાળીમાં. અને મસ્ત વાત એ છે કે આપણે આમાં જે બનાવટ છે ને એમાં કોઈ જાતનું એર ફિલ્ટર કે એવું આવતું નથી લગાડીને, તો એના માટે આપણે અહીંયા સ્પોર્ટ બાઇકનું એર ફિલ્ટર નાખી દીધું છે, જેના લીધે આપણું એન્જિન છે એ ઝટકા મારતું નથી અને આ તપવાનો ને કોઈ ટોરાણનો ને એવો પ્રશ્ન રહેતો નથી. અને તમે ચલાવવામાં પણ મિત્રો સાવ ઇઝી રહે છે, કારણ કે હેન્ડલ છે એ ફૂલ વર્કિંગ કરે છે, કારણ કે નીચે એની જે વાળવા માટે જે કમ્બાઈન કરેલું છે એ ચેન ચક્રમાં નાખેલા છે, એના લીધે તરત જ વળી જાય છે. કોઈ પણ જાતનો આમાં પ્રશ્ન રહેતો નથી. અને તમે નવો ખેડૂત હોય અને નાના માણસો હોય, એ ગાડી હકારે છે તેમ જ હકારવાનું છે. અને તમને હમણાં બતાવું છું મિત્રો, પહેલા ગેરમાં કેટલું હાલે છે, બીજા ગેરમાં કેટલું હાલે છે અને ચોથા ગેરમાં કેટલું હાલે છે. અને મિત્રો ખાસ કરીને વીડિયો બનાવવા માટે અમે મસ્ત મજાના કુદરતી દ્રશ્યો સાથે અમે આવી ગયા છીએ એક તમારા માટે મસ્ત મજાનો વીડિયો બનાવવા માટે. ચાલો તો તમને પહેલા ગેરમાં, બીજા ગેરમાં કેટલું ચાલે છે લીવર ઉપર, ચાલો તો એ તમને બતાવી દઉં અને પછી આગળની વાત કરીએ. ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. તો મિત્રો તમને પહેલા ગેરમાં નાખીને બતાવું. ચાલો તો આપણું ટ્રેક્ટર પડ્યું છે અહીંયા. તો મિત્રો હવે છે ને બીજા ગેરમાં નાખી દઉં. તો મિત્રો આપણે બીજા ગેરમાં આવવા દઈએ, હવે કેટલું હાલે છે એમ તમને બતાવું. તો મિત્રો આ તો બીજા ગેરનું પરફોર્મન્સ. હવે આપણે જોઈશું ચોથા ગેરનું, ડાયરેક્ટ ત્રીજાનું આપણે જોવું નથી કે ચોથા ગેરમાં કેટલું ચાલે છે.
તો મિત્રો આ હતું ચોથા ગેરનું પરફોર્મન્સ. અને હવે આપણે જોઈશું, જો વાળવો હોય ને તો મિત્રો આ છે સહેજ અહીંયા ખાલી અડી જાય છે, પણ વાળવા માટે આપણે સહેજ પાછળ આ બાજુ હાલી જાય એટલે કોઈ પણ પ્રશ્ન રહેતો નથી, આરામથી વળી જાય. આ બાજુ વાળવું હોય તો પણ સહેજ આ બાજુ આવી જાય નીચેથી, એટલે કાં તો આપણે હાથી કરતા હોય તો એને માથે હોય તો એની માથે વહી જવાનું, કાં તો નીચે ઘડીક સાઈડમાં હાલી જવાનું, બહુ એવું લાગે તો. બાકી કોઈ પણ પ્રશ્ન આની માથે રહેતો નથી કરવા માટે. અને વાત કરીએ મિત્રો કે આની ભાઈ પ્રાઇસ કેટલી છે, કેટલામાં પડે છે આપણને, તો ભાઈ આપણે લાવ્યા છીએ રાજકોટથી, આપણે હાથે મેં બનાવેલ નથી. તો આની પ્રાઇસ છે મિત્રો, મને અત્યારે પડતર છું છું ને એ તમને કહું છું, કારણ કે એ છે પિસ્તાલીસ હજાર રૂપિયા. હા મિત્રો, તમે સાચું સાંભળ્યું છે, પિસ્તાલીસ હજાર રૂપિયા. તો એમાં તમને કહી દઉં કે ભાઈ આ બનાવવા માટે દસ હજાર થી બાર હજારનો ખર્ચ આપણે એન્જિન બનાવવામાં લાગ્યો છે, દસથી બાર હજારનો. અને સત્યાવીસ હજારનો આપણને સાતીમાં આપણને આ બનાવવામાં આ ખર્ચ થયો છે, એટલે સત્યાવીસ અને સાડા ચાર હજાર રૂપિયા આપણે અહીંયા જે રાજકોટથી અહીંયા પહોંચાડવા માટે, કારણ કે હું મિત્રો રહું છું મહુવા તાલુકાના ગામડામાં, તો ત્યાં એટલા માટે રાજકોટથી લાવવા માટે ટ્રાન્સપોર્ટેશનનો મને એટલું ભાડું મળ્યું થયું છે સાડા ચાર હજાર. અને એની પાછળ જે આપણે સાથી જોડવાના આવે અહીંયા, એના માટે આપણે ભાઈ પાછળ કેમેરામેન છે આ બાજુ કરજો, ભાઈ અહીંયા આપણે જે સાથી જોડવાના આવે ને એ સાથી માટે જે સાથી જોડવાના આવે ને મિત્રો અહીંયા, એના માટે આપણે છે ને બધા સાથી જે લોખંડના આવે છે એ આપણે વજન કરીને જ મળે છે, કારણ કે લોખંડ એમને આપણને આપી દેવા નથી કે તૈયાર કર્યું, કારણ કે વજન કરીને આપવાના છે. એટલે ભાઈ એનું આપણને બહુ વધારે ભાવ પડતો હોય છે, કારણ કે મેં લીધું ને ભાઈ લોઢિયો, પછી દાતા, રાપ અને સિંગમાં હકારવા મગફળી માટે એ ત્રણ, આપણે ત્રણ ને ત્રણ છ, છ બેલીની રાપ લીધી છે આપણે બાર ઇંચની અને તેર ઇંચની. આ બધું ટોટલ થઈને મારે થયું હતું ભાઈ પિસ્તાલીસો રૂપિયાનું બિલ થયું હતું આના માટે હકારવા માટેનું. એટલે તમે મિત્રો ટોટલ મારી લેજો પિસ્તાલીસ જેવો મેં અંદાજે તમને ભાવ કીધો છે કે ભાઈ આપણે પિસ્તાલીસે તૈયાર થઈને કમ્પ્લીટ હાલે છે. હજી મિત્રો આના માટે આપણે ઘણી બધી વસ્તુ લાવવાની છે, એ તમને આગળના વિડીયોમાં બતાવી દઈશ, તો વિડીયો જોતા રહેજો. અને તમને મિત્રો વિડીયો ઇન્ફોર્મેશન વિડીયો તમને સારો લાગ્યો હોય, નાના ખેડૂત માટે ઉપયોગી હોય તો આ ટ્રેક્ટર બેસ્ટ છે મિત્રો. તમારી પાસે જૂની પૂની કોઈ પણ ગાડી ચાલુ હોય અને તમારે ન જોતી હોય, કારણ કે કેસીસને એવું પૂરું થઈ ગયેલું હોય, હળી ગયેલું હોય, તો ભાઈ એમાં જો બનાવરાવવું હોય તો આ ભાઈ મસ્ત છે નાના ખેડૂતો માટે. તો એટલા માટે આ વિડીયો બનાવવાનો જે મેન હેતુ હતો એ નાના ખેડૂતો માટે હતો, કારણ કે એ ખેતી વધારે કરતા હોય અને પાળા ઉપર બધું કરાવતા હોય તો ભાઈ આની એવરેજ પણ સારી આવે છે. કારણ કે લીટરે તમારે બે વીઘો જેવું કાઢી નાખે, અને અત્યારે વીઘાના ભાવ છે ભાડા ઉપર કરાવવા માટે બસો રૂપિયા લે છે, એટલે બસોથી અઢીસો રૂપિયા ભાડું હાલે છે, જે પણ ગામમાં અલગ અલગ ભાવ હોય છે. તો ભાઈ આપણને આ સસ્તું પડે છે અને નાના ખેડૂતો માટે ખાસ કરીને જે બળદિયા રાખતા હોય કાં તો બળદિયા ન હોય અને ભાડે કરાવતા હોય એના માટે ખાસ વિડીયો છે ભાઈ. તો એકવાર આ વિડીયો જોઈ લેજો, જે પણ મિત્રો નાના ખેડૂતો હોય અને લેવાનો પ્લાનિંગ હોય તો રાજકોટનો કોન્ટેક કરવો અને ત્યાં મળે છે, બનાવટ થાય છે ત્યાં. અને તમને નો સેટિંગ આવે તો આપણે વિડીયોની અંદર કોમેન્ટ કરજો, અને કાં તો ઇન્સ્ટાગ્રામમાં પણ આપણે Nileshbhai vlog official channel છે, એમાં જઈને મેસેજ કરજો અને તમને રિપ્લાય આપી દઈશ. કાં તો તમારે બનાવરાવવું હોય તો હું કોલ કરી દઈશ. જે પણ રીતે તમને મિત્રો બનાવવું હોય તો કહેજો, આપણે બનાવરાવી દઈશું. બાકી મળીએ નવા નેક્સ્ટ ટોપિક સાથે, ત્યાં સુધી બાય બાય, જય માતાજી.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, આ જે છે એ એમાં પપ્પા કરી રહ્યા છે. એનો મિનિમમ વજન સિત્તેર કિલો જેવું છે અને એ એકદમ જો નોર્મલ લીવરમાં કરે છે. અને મિત્ર, જસ્ટ વરસાદ રહ્યો છે એના થોડાક, શું કહેવાય, થોડાક ત્રણ ચાર કલાક પછી આ જે હકારેલું છે, તમે જોઈ શકો છો તે હકારેલું છે અને કોઈ પણ જાતનું ટોળાણ નથી થતું અને મસ્ત મજાનું હાલે છે. જોઈ શકો છો તમે, આ પીનામાં ચાલી રહ્યું છે, જોવો છો તમે.